હું બાગાયત તથા આપણે જે પરંપરાગત ખેતી કરું છું. 2021માં મેં પેસ્ટિસાઇડ સંપૂર્ણ બંધ કરી હતી અને 2022થી સંપૂર્ણ પ્રાકૃતિક ખેતી ચાલુ કરી. 23માંથી મેં પ્રાકૃતિક ખેતીના સંપૂર્ણ જે આયામ છે, બીજામૃત, જીવામૃત, ઘન જીવામૃત, આ બધાનો મેં પૂરેપૂરો ઉપયોગ કરેલો અને ત્યારથી પછી 23થી મારે ઉત્પાદનમાં કોઈ ઘટ આવી નથી. પ્રાકૃતિક ખેતી માટે મને પ્રેરવા માટે સરકારનો જે આત્મા પ્રોજેક્ટ છે તેના દ્વારા તથા આપણું જે ખેતીવાડી ખાતામાં ગ્રામ સેવક, વિસ્તરણ અધિકારી એ લોકોની સમજાવટથી પ્રાકૃતિક ખેતી તરફ વળ્યા હતા અને પ્રાકૃતિક ખેતી કરતાં મને આત્મા પ્રોજેક્ટમાંથી જીવામૃત બનાવવા માટેના બેરલ વગેરેની સહાય મળેલી. પછી ગ્રામ સેવકની ભલામણથી કે આમાં ઓછું પાણી જોઈએ, વધારે જોઈએ, એટલે અમને ટપકની ડ્રીપ ઇરિગેશન સિસ્ટમની, તો સરકારની ડ્રીપ ઇરિગેશન સિસ્ટમની સહાય પણ મને મળેલી છે.